જય માતાજી દોસ્તો, આજે સન્ડે અને ફરમાઈશ છે મારા સનની બ્રેડ વડાની, એના પપ્પાની છે બટાકા વડાની. તો સન્ડેમાં અમારે કાઠિયાવાડી ગુજરાતીને એવું કંઈ હોતું નથી કે લંચમાં કે બ્રેકફાસ્ટમાં કે ડિનરમાં બનાવવાના. અમને જ્યારે મન થાય ને ત્યારે બટાકાવડા બને અમારા ઘરે. અને ભજીયા તો અમારું નેશનલ ખાણું, એ તો ગમે ત્યારે બની જાય. બે છાંટા થાય ને તોય ભજીયા તો બનતા જ હોય, એવું બટાકાવડાનું છે. તો રવિવારે તો સરસ મજાની રેડી થઈ અને ફ્રેશ થઈ ફ્રી થઈને મેં બટાકા બાફા મૂકી દીધા હતા. બટાકા બફાઈ ગયા એટલે એની છાલ ઉતારીને પછી એનો આપણે વઘાર કરવાનો છે. તો લીલું લસણ ઝીણું ઝીણું મેં સમારી લીધું છે, સાથે આદુ મરચીની પેસ્ટ પણ કરી લીધી છે. અને હવે આપણે એનો વઘાર કરવાનો છે. તો મેં એક તવાની અંદર બે પાવડા ભરીને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તમે વઘાર કરો છો કે નથી કરતા એ લખજો કમેન્ટમાં. ઘણા લોકો બટાકાવડાનો વઘાર નથી કરતા હોતા, પણ અમે બટાકાવડા બનાવીએ ત્યારે લીલા લસણ અને આદુ મરચીની પેસ્ટ નાખીને વઘારીને જ કરીએ છીએ, તો વધારે ટેસ્ટી બને. તેલ ગરમ થઈ ગયા પછી એક ચપટી હિંગ નાખી છે અને પછી અંદર નાખી દીધું છે મેં આદુની પેસ્ટ અને મરચાંની પેસ્ટ. તમે મેં માર્કેટમાંથી જે ઝીણી મરચી આવે એ નથી નાખી, ગામડેથી આવ્યા હતા એ મરચાં મેં નાખ્યા છે, તો ચડિયાતા મરચાં નાખવા. બીજું કે બેથી ત્રણ મિનિટ એને ફૂલ ફ્લેમ ઉપર આપણે હલાવતું રહેવાનું છે. આદુ મરચીની પેસ્ટ પાકી જાય પછી એની અંદર આપણે જે ઝીણું લીલું લસણ સમાર્યું છે એ એડ કરી દેવાનું છે. લીલું લસણ ચડિયાતું નાખવું બટાકાવડાની અંદર સરસ લાગે છે. તમે પકોડા કરો, બટાકાવડા કરો, બ્રેડ વડા કરો, બધું એક જ મસાલામાંથી બનતું હોય છે, પણ મસાલો વઘારીને જ બનાવવો એટલે વધારે ટેસ્ટી થશે. તો આવી રીતે બધું લીલું લસણ મેં અંદર નાખી દીધું છે અને બેથી ત્રણ મિનિટ ફૂલ ફ્લેમ ઉપર એને હલાવી લીધું છે. હવે આપણે આમાં કરવાના છે મસાલા. તો મસાલાની અંદર તમારે એમાં મીઠું નાખી દેવાનું છે. બટાકા બાફતી વખતે મીઠું નાખ્યું હોય તો મીઠું સ્વાદ અનુસાર માપે માપે નાખવું. પછી એની અંદર મેં નાખ્યું છે ધાણા જીરું પાવડર, સાથે સાથે નાખ્યો છે ગરમ મસાલો. અને જો તમે ખાંડ ખાતા હોય તો ખાંડ નાખી શકો, પણ બટાકા અત્યારે સુગરવાળા જ આવતા હોય છે ગળ્યા, એટલે ખાંડની જરૂર હોતી નથી. તો મેં અંદર નાખી છે ચપટી હળદર અને ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, આ બધા મસાલા નાખી અને ફૂલ ફ્લેમ ઉપર બધા મસાલાને મેં આવી રીતે મિક્સ કરી દીધા છે અને હલાવી લીધું છે. તમે જોઈ શકો છો કે લસણ પણ ગળી જવા આવ્યું છે. તો મસાલા પાકી જાય અને લસણ ગળી જાય ત્યાં સુધી આવી રીતે બેથી પાંચ મિનિટ સુધી આને ફૂલ ફ્લેમ ઉપર હલાવતા રહેવાનું છે. હવે આની અંદર આપણે બટાકા જે ફોલી લીધા હતા એ અંદર એડ કરીને મેશ કરી લેવાના છે. તમે ઘરે બટાકાવડા બનાવો છો તો કેવી રીતે બનાવો છો એ લખજો કમેન્ટમાં. દરેક લોકો અલગ અલગ સ્ટાઇલથી બનાવતા હોય છે. અમે ગામડે હતા ત્યારે ક્યારે મસાલો વઘારીને ન બનાવતા. મારા દાદી એમાં લીંબુ, ખાંડ, મીઠું અને મરચીને એવું બધું નાખીને કાચો મસાલો બનાવડાવતા. અહીંયા આવ્યા પછી હું અહીંયા આવી રીતે બનાવું છું. અને આ જ મસાલાની અંદર જો લીલા વટાણા એડ કરી દો અને સૂકા ધાણા અને વરિયાળીને એવું બધું એડ કરી દો એટલે સમોસાનો મસાલો પણ બની જાય. તો એક જ મસાલામાં કેટલી બધી આઈટમો બનતી હોય છે. અને કાંદા લસણ સોરી કાંદા, લસણ અને ટમેટાં, આ બધું લીલું ક્રશ કરી અને વઘાર કરી નાખો તો ઢોસાનો મસાલો પણ બની જતો હોય છે. છે ને પણ ઇઝી, એક જ મસાલામાંથી કેટલી વસ્તુ બની જાય. તો સરસ મજાનો આવી રીતે મેં બધા બટેકા મેશ કરી લીધા છે અને મસાલો કરી દીધો છે રેડી. હવે આના અંદર આપણે નાખી દેવાના છે ધાણા. ધાણા અત્યારે લીલા છમ મળે છે માર્કેટમાં, તો ચડિયાતા નાખવા ભાવતા હોય તો. જોકે ધાણા આમ તો સારા, પણ અત્યારે દેશી ધાણા તો ભાગ્યે મળે. બાકી મને તો ધાણા બહુ જ ભાવે છે, એટલે હું કોઈ પણ વસ્તુ એમાં લીમડો ધાણા તો ચડિયાતા જ નાખું છું. તો ધાણા નાખી અને મેં અંદર નાખી દીધું છે એક આખું લીંબુ. લીંબુ તો ખાટું મીઠું તો કોને ન ભાવતું હોય, તો સરસ મજાનો તીખો ખાટો મીઠો ટેસ્ટી મસાલો મેં બનાવી લીધો છે. હવે આપણે આના બ્રેડ વડાના ગોટા કરી લેવાના છે, એટલે કે બોલ બનાવી લેવાના છે. એ પહેલાં મેં સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દઉં એટલે બધી વસ્તુ એકસાથે થઈ જાય. પણ પહેલાં મેં સાતથી આઠ બ્રેડ વડાના બાઉલ બનાવી લીધા છે. તમે બ્રેડ વડા બનાવો છો કે નથી બનાવતા એ લખજો કમેન્ટમાં. માને તો મારા સાસુએ શીખવાડ્યા છે, હું તો બનાવું જ છું. તો એક સ્ટીલના તવલાની અંદર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અન્નપૂર્ણા સિંગ તેલ મેં છેલ્લા એક મહિનાથી ખાઉં છું અને મને બહુ સારું લાગ્યું, એટલે મેં આખા વરસનું મંગાવી લીધું છે. ઘણાએ કમેન્ટ કરી છે કે તમારે ત્રણ ડબ્બા તેલ જોઈએ છે. અરે મારા વાલા, ચારથી પાંચ ડબ્બા જોઈએ છે, પણ દિવાળીએ મેં એકથી બે ડબ્બા એક મંગાવી લીધા હોય છે, તો એનો હજી એક ડબ્બો આખો અને થોડોક અધૂરો પડ્યો હતો, એટલે ત્રણ ડબ્બા મંગાવ્યા છે. તો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બ્રેડ વડાના ગોટા વાળી લેવાના છે. તો થાળીમાં મેં મીઠું નાખીને થોડીક નાખી દીધી છે છાશ, અને ખાટી છાશ હતી એટલે થોડુંક અંદર મેં પાણી પણ એડ કર્યું છે. આ આઈટમ મને મારા સાસુએ શીખવી છે અને ખરેખર મને તો બહુ જ ભાવી. મોટી જે બ્રેડ આવે છે એની સાઈડની જે પટ્ટી છે એને ચાકાથી આવી રીતે મેં કાઢી લીધી છે, એટલે કડક ન થાય અને એકદમ મસ્ત સ્મૂથ વડા વળે. તો આવી રીતે બધી પટ્ટીઓ મેં બ્રેડની કાઢી અને બધી બ્રેડ રેડી કરી દીધી છે. હવે જે છાશની અંદર મેં મીઠું નાખ્યું હતું એ બંને મિક્સ કરી થોડુંક અંદર પાણી એડ કરી અને આપણે આવી રીતે ગોટા વાળી લેવાના છે. બ્રેડ ભીની કરી અને એની અંદરથી છાશ નિતારી લેવાની છે એકદમ, અને વચ્ચે વચ્ચે બટાકાના જે બોલ બનાવ્યા હતા મસાલાના એ મૂકતા જવાના છે અને આવી રીતે બ્રેડને પેક કરી દેવાની છે. તમે બનાવો છો કે નહીં એ લખજો કમેન્ટમાં. સરસ બને છે, એકવાર ટ્રાય કરજો. મને મારા સાસુએ શીખવ્યા છે અને મારા સનને બહુ જ ભાવે છે. તો બધી આવી રીતે છાશ નિતારી લેવાની છે અને આવી રીતે ગોટા બનાવી લેવાના છે બ્રેડ વડા. તો સરસ મજાના બ્રેડ વડા બની ગયા છે અને ફૂલ તેલમાં, તેલ અંદર કહીને કે ધુવાડા નીકળી જાય ને એવું આવી જાય ને પછી જ આના તળવાના છે, એટલે ખોટી બ્રેડ તેલ પીવે નહીં. અને સરસ મજાના બ્રાઉન કલરના તરત જ નાખાની સાથે જ બની થઈ જશે ગોલ્ડન કલરના. તો આવી રીતે મેં બનાવી નાખ્યા છે બ્રેડ વડા. થોડોક મેં ચણાનો લોટ સાઈડમાં બનાવી લીધી છે એની પેસ્ટ, અને પછી મેં બનાવી નાખ્યા છે બટાકા વડા. પણ એ પતી દેવા એવા પછી, પણ પહેલાં મારા સનને મેં મસ્ત મજાના બ્રેડ વડા બનાવી અને એને જમવા આપી દીધું છે. તો આવો રહ્યો મારો સન્ડે. દર સન્ડે કંઈ ને કંઈ બનતું હોય છે. છોકરાઓને બહારનું ખાવાની હેબિટ નથી પડવા દેતી. થોડીક આપણે મહેનત થાય પણ બને ત્યાં સુધી ઘરનું જ ખવડાવવું, કારણ કે ઘરનું ખવડાવીએ એ પણ એટલું બધું ચોખ્ખું નથી આવતું, તો બહારનું ક્યાંથી હોય. તો કેવા લાગ્યા તમને મારા બ્રેડ વડા લખજો કમેન્ટમાં. જય માતાજી.